અબડાસામાં વરસાદે વિનાશ ફેર્યો છે ત્યારે કલેક્ટરે આજે નલિયા ખાતે તાકીદની બેઠક બોલાવી. કેસ ડોલનું ચૂકવણું આજે જ કરવા કડક સૂચના. હવે જોઈએ નલિયાથી મારા પ્રતિનિધિ એક વિસ્તૃત અહેવાલ. અબડાસા વિસ્તારમાં વરસાદે વિનાશ ફેર્યો છે ત્યારે ગઈકાલે પ્રભારી મંત્રી અને સાંસદની ખાસ તાકીદની બેઠક બાદ આજે કલેક્ટર અમિત અરોરા તાત્કાલિક અસરથી નલિયાની મુલાકાતે દોડી ગયા હતા. તેમણે ડેપ્યુટી કલેક્ટર વાઘેલાની સાથે સંબંધિત અધિકારીઓની એક બેઠક યોજી હતી. બેઠક બાદ ખાસ કરીને AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા અમિત અરોરા કલેક્ટરે જણાવ્યું હતું કે પશુના અવસાન અંગે પીએમ ચોવીસ કલાકમાં રિપોર્ટ કરવાની સૂચના આપવામાં આવી છે. કેશ ડોલ અને ઘર વખરી અંગે આજે જ ચૂકવણું થાય તે માટેની સૂચનાઓ જારી કરવામાં આવી છે. સરકાર પાસે જોગવાઈ અનુસાર ચૂકવણું તાત્કાલિક થવા કાર્યવાહી થાય તે માટે કડક સૂચનાઓ આપવામાં આવી છે. પાવડરનો છંટકાવ, ક્લોરિનેશન દવા અને રોગચાળો ન ફેંક ન ફેલાય તે માટે ખાસ તકેદારી રાખવા માટે આરોગ્ય અધિકારીને પણ સૂચના આપવામાં આવી છે. શાળાની સફાઈ અને સ્વચ્છતા બાબતે પણ સંબંધિત કાર્યવાહી કરવાની કલેક્ટરે સૂચના આપી છે. જાળી કટિંગ તાત્કાલિક અસરથી કરો, રસ્તા તૂટી ગયા છે તે પણ તાત્કાલિક અસરથી મરામત કરવા, વીજળી જ્યાં જ્યાં બંધ છે ગ્રામ્ય વિસ્તારમાં ત્યાં વીજળી પુનઃ શરૂ કરી પીવાના પાણીની વ્યવસ્થા યોગ્ય કરવા કલેક્ટરે તાકીદ કરી હતી. બેઠકમાં તમામ અધિકારીઓ ખાસ હાજર રહ્યા હતા.